તમે ગવર્મેન્ટ સર્વન્ટ નથી સમજી લેજો તમે એમ કે નો એન્ટ્રી છે નો એન્ટ્રી આખ્યા રોડ ઉપર નો એન્ટ્રી છે બતાવો મને કાલે રોડ રાખો બોલો તાર સાહેબ ને તું વાય ઉભા છે ઓલા એનો વિડીયો મેં લીધો છે જો વા અમે ચોકમાં ઉભા છે એનો વિડીયો લીધો છે મેં તમે એમ કયો છો તારા ક્યાં સાહેબ તો તું ક્યાં પોઈન્ટ ઉપર છો મને ક્યાં

હાલી નીકરા છો પબ્લિકને હેરાન કરવા મન પડે છે દંડા ખાલી દ્યો આ દંડો રાખ્યો છે આ ડંડો કેના માટે રાખ્યો છે હું પબ્લિક બધી ચોર છે આ તે ધંડા રાખવા મળ્યા 2500 રૂપિયામાં નોકરી કરવી છે તું કયા બેઠું ઉપર જોઈ તો કે મને હાચો હતો તો કે તું વાહ અરે પકડે તો એને જોવાનું છે તારે કે ઊભી રાખવાની જરૂર છે લે આ રહ્યા એમાં જોઈ લો મેની પાસે ₹100 તું કે લે હું વાહ કી હમેથી જોતો તો હમેથી જોતો તો એ વાળા ભાઈ આગળ તું શું કરતો તો